ડુમસ બીચ પર રવિવારે માટીમાં ફસાયેલી મોંઘી દાટ ગાડીનું આખરે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા તંત્ર જાગૃત બન્યું હતું. ગાડી છેલ્લા છત્રીસ કલાકથી વધુ સમયથી બીચના કાદવમાં ફસાઈ ગઈ હતી. ગઈકાલે મોડી રાત્રે જેસીબી મશીનની મદદથી આ ગાડીને બહાર કાઢવામાં આવી. ઘટના બાદ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરાઈ છે. ડુમસ દરિયા કિનારેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ આખરે મોંઘી દાટ ગાડીને રેસ્ક્યુ કરવામાં આવી હતી. ડુમસ બીચ પર રવિવારે માટીમાં ફસાયેલી ગાડી ગતરોજ મોડી રાત્રે જેસીબી મશીનથી બહાર કાઢવામાં આવી હતી. છત્રીસ કલાકથી વધુના સમયથી ગાડી માટીમાં ફસાઈ ગઈ હતી. ડુમસ પોલીસ દ્વારા ગાડીના માલિક સામે જાહેરનામાના ભંગનો ગુનો નોંધવામાં આવ્યો છે અને ગાડીના માલિકની પોલીસે ધરપકડ કરી છે. પોલીસ દ્વારા જણાવ્યું હતું કે ઇન્સ્યોરન્સ કંપનીમાં જાણ કરી ગાડીનો વીમો કેન્સલ કરવામાં આવશે અને અહીં આવા ઈસમો બીજી વાર આવું ન કરે તે માટે કડક કાર્યવાહી કરવામાં આવશે. ડુમસ પોલીસના પેટ્રોલિંગના અભાવને કારણે અવારનવાર આવા બનાવ સામે આવતા હોય છે.